ફોશાન શહેરમાં આ જે રાત્રિ બજાર તમે જોવો છો ને, એ સવારે પાંચ વાગ્યા સુધી ચાલુ રહે અને એમાં જેટલા બી રિટેલર છે, તમે જુઓ ને, ધંધાર્થી છે, રમકડાવાળા છે, ફૂડવાળા છે. તમે જુઓ કેટલા ફૂડવાળા છે. અને આ ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે આપણું બાજુમાં, જય હો. બહુ સરસ રેસ્ટોરન્ટ, સારો ટેસ્ટ. કહેવાનું માત્ર એ છે કે ધંધાને જે એ જે દેશ પ્રાધાન્ય આપે ને, એ દોસ્ત એ જે દેશ છે ને, એને કોઈ દોષ ના આપી શકે. એ દેશ જે છે ને, એને કોઈ રોકી ના શકે. તમે જુઓ, લોકોને બી ઉત્સાહ છે રાત્રિ બજાર એક્સપ્લોર કરવાનો. આપણે અગિયાર વાગે સીટી વાગી જાય, લોકો ઘરમાં ભાગી જાય. જેની પાસે નોટ છે, એની પાસે તાકાત છે, એ લોકો ધંધો કરે છે. પણ ના, નાના નાના ધંધાર્થીને જે એપ્રિશિએટ કરતું બજાર છે ને, હું તમને જે વાત કરું છું ને, ફોસાન શહેર સિત્તેર એંસી લાખની વસ્તી છે, લોકો બહુ જ ધંધાર્થીને એપ્રિશિએટ કરે. ધંધાને જે દેશ એપ્રિશિએટ કરે ને, એ ધંધાના વિકાસને કોઈ રોકી ના શકે. ખાલી એક નાનો વિડીયા મારફત એટલો મેસેજ આપું છું કે એટલા ખંતથી લોકો કામ કરે છે, ખાણીપીણીવાળાને એટલું એપ્રિસિએશન છે ને, આ દેશને કોઈ વિકાસ થતા કોઈ રોકી ના શકે. Thank you.